જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ જાણ્યા જેવી વાતોમાં. વાળીનાથ મંદિરના 14મા ગાદીપતિ એટલે કે જયરામગીરી બાપુ વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તેમનું બાળપણ, તેઓ કઈ રીતે ગાદીપતિ બન્યા એના વિશે થોડી ઘણી આજે વાતો કરીશું. બનાસકાંઠાનો ભાભર તાલુકો અને ત્યાંનું ભાલકુડિયા ગામ, જ્યાં જયરામગીરી બાપુનો જન્મ 17 મહિના રોજ થયો. ભાલકુડિયા બાપુનું મામાનું ઘર. આમ બાપુનો જન્મ મોસાળમાં થયેલ. નેસડા ગામના મગનભાઈ રબારી અને તેમના પત્ની ચંપાબેન, તેમને સંતાન હતું નહીં. આથી બંને પતિ પત્નીએ રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર એટલે કે શ્રી વાળીનાથ મંદિર, જે ગામ તરભમાં આવેલું છે, ત્યાં જઈને પુત્ર રત્નની પ્રાપ્તિ માટે માનતા રાખી. સમય જતાં વાળીનાથની કૃપાથી તેમને ત્યાં દીકરાનો જન્મ થયો. એ જ દીકરો એટલે કે જયરામગીરી બાપુ. આમ બાપુનું પૂર્વાશ્રમનું ગામ નેસડા છે, જે બનાસકાંઠાના ભાભર તાલુકામાં છે. બાપુની સાખ બાળે જ છે. હવે માનતા મુજબ દીકરાનું દાન કરવાનું હતું. સોના ચાંદી રૂપિયાના દાન તો બધા કરે, પણ દીકરાનું દાન કરે એ રબારી સમાજ. 5 વર્ષ પૂર્ણ થતાં ઋષિકેશમાં ગુરુ બળદેવગીરી બાપુ તથા અન્ય સંતો મહંતો, પીઠાધીશ્વર અને મહામંડલેશ્વરની હાજરીમાં જયરામગીરી બાપુએ સંન્યાસ લીધો. ત્યારબાદ ઋષિકેશ કાશીમાં બાપુએ વેદાંતો, પુરાણો, ગ્રંથો, ભાગવતનો અભ્યાસ કર્યો. ત્યારબાદ 2014માં વાળીનાથ જગ્યાના લઘુ મહંત તરીકે નિમાયા. સમય જતાં પૂજ્ય બળદેવગીરી બાપુ બ્રહ્મલીન થયા. 9 જાન્યુઆરી 2021 શનિવારના રોજ જયરામગીરી બાપુની ચાદર વિધિ કરાઈ. ત્યારથી જયરામગીરી બાપુએ પોતાના ગુરુ બળદેવગીરી બાપુના અવસાન બાદ ગાદી સંભાળી અને નાથ વિહોતનનો નવો સમય શરૂ થયો. જયરામગીરી બાપુ સ્પષ્ટ વક્તા, સરળ સ્વભાવ અને શિક્ષણને વધારે મહત્ત્વ આપે છે, કારણ કે શિક્ષણ વગર સમાજ આગળ વધવાનો નથી. આજે તરભમાં ભવ્ય શિવ મંદિર અને વાળીનાથની જગ્યા આવેલી છે. બાપુના નેજા હેઠળ અનેક કાર્યક્રમો, ઉત્સવો, સેવાકીય કાર્યો, હોમ હવન થતા હોય છે. વાળીનાથની જગ્યાનો ઉત્તરોત્તર વિકાસ થયો છે. બળદેવગીરી બાપુની જ્યોત જયરામગીરી બાપુએ સારી રીતે સંભાળી લીધી છે. નરેન્દ્ર મોદી સાહેબ પણ આ જગ્યાની મુલાકાત લઈ ચૂક્યા છે. ઉત્તર ગુજરાત જવાનો મોકો મળે તો તરભ જઈ વાળીનાથ જગ્યાની મુલાકાત લેવી, તમને સારો એવો અનુભવ થશે અને તમને એક અલગ જ અનુભવ થશે. તો આ હતા વાળીનાથની જગ્યાના 14મા ગાદીપતિ એટલે કે નવયુવા એવા જયરામગીરી બાપુ, જેમણે આ જગ્યાને અનેક વિવિધ કાર્યો થકી ઉજળી કરી દેખાડી છે અને ગુરુ બળદેવગીરી બાપુનું નામ પણ આ દુનિયામાં ગુંજતું કર્યું છે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ જાણ્યા જેવી વાતો. મિત્રો, તમારા સપોર્ટ થકી જ અમે આગળ વધીએ છીએ. થોડો ઘણો સપોર્ટની જરૂર છે, તે માટે વિડીયોને જરૂરથી શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. અસ્તુ.